ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવાર પડી ગઈ, શનિવારની બપોર અને હું બનાવી રહી છું, ઘરે બનાવ્યું ઢોસા.
અમે છોકરી બહાર કાઢી હતી બાલ્કની તે.
ચલો, નવો તવો આવી ગયો છે ઇન્ડિયાથી, તો ચલો નવા તવા ઉપર ઢોસા બનાવીએ આજે.
તો હીટર હતું.
હા, બધું જો.
ચલો ભાઈ, અમે આવી ગયા છે સેન્ટ્રલ મોલમાં shopping કરવા માટે.
તો ફરીથી સ્ટાર્ટ કર્યું.
બોલો. હા, ત્યાં જોબ પર. અમે લોકો ઘૂસી ગયા છે અર્બન પ્લાનેટમાં કપડાં લેવા માટે. એ જીયા, ચલો શોપિંગ કરીને પાછા આવી ગયા. થાક લાગ્યો બરાબરનો અને પાણીની તરસ. શું કરે, ફ્રોસ્ટી લઈ લીધી આજે. આવી ગયા અને સર્કલ કે માં શું લીધું જીયા? સ્લશી. સ્લશી. ચલો, બહુ જ ગરમી છે બહાર, ગરમી લાગી એટલે લગોરો.
આ મમ્મીએ નોર્મલ કરી લીધું, અમે પીચ લીધું.
ત્યાં પીચ લીધું ને મેં ઓરેન્જ લીધું અને મમ્મીએ Coca Cola with orange.
Coca Cola Orange.
કેવું ઠંડ સરસ
બહુ ફાઇન.
એકદમ.
હે, હા, નહીં, આનાથી નાનું આવતું હતું બહુ.
સ્મોલ હતું ને તે
વાવ.
પાર્સલમાં પહોંચી ગયા. મમ્મીની લસ્સી પતી બી ગઈ અને જીયાની બી ફિનિશ. લો મમ્મી હવે જીયા ત્યાં બેસી ગઈ. ચલો મમ્મી ડ્રેસ ટ્રાય કરે. Hi. 4 5 5, sorry, 5, yeah,
1, 2, 3, 4, 5.
5. Okay, thank you.
Let's go.
ચલો મેં ટ્રાય કરી લીધું, સારું લાગે છે. બીજું કરીએ. See, this is the handicrafted in India.
વાહ, સારું.